જય માતાજી, કેમ છો બધા મજામાં? તો બધા મજામાં છો ને? આપણે પણ મજામાં જ છે. અત્યારે વાગી ગયા 2:30, એટલે આપણે બપોરા કરીને ઘડીક આરામ કરીને હવે આ વેલારા ગામથી રામાપીરની ટિકિટ આવી હતી. તો આપણે કેમ કે રામાપીરના સેવક આવી છે એટલે આપણને વાત કરી કે અશ્વિનભાઈ બુક આવી છે રામાપીરની. તો જો વેલારા ગામથી રામદેવ પીરના નિર્માણ મંદિરના લાભ માટે ઇનામ, અને ઇનામમાં માત્ર 399 એક જ વાર ભરવાના છે. અને જો થાર છે એના રોકડા પૈસા આવશે, પછી બોલેરો એને પૈસા રોકડા, આ બે ગાડી આપવામાં નહીં આવે, ટ્રેક્ટર આપવામાં આવશે. પછી બાઇક 11 છે, પછી એક્ટિવા છે 11, પછી ફ્રીજ 50, LCD TV 32 અને કુલર 100 અને 73 ટેબલ પંખા. તો આવી રીતના છે. તો આજે કીધું વિડીયો થોડોક શૂટ કરી નાખે એટલે યુટ્યુબમાં પણ યાદી રહી જાય. તો હાલો હવે અત્યારે જવાનું. જો અમરસિંહ બાપાની ધૂન રાખેલ છે, કેમ કે અમરસિંહ બાપા ઓફ થઈ ગયા ને તેમના માટે એને પાછળ ધૂન કીર્તન કરવાના છે. તો અત્યારે વાગી ગયા 3, એટલે હાથ પાડશું માયકમાં, એ પણ થોડોક વિડીયો શૂટ તમને કરીને બતાવશું.
ગોરિયા રામજીભાઈ અમરસિંહભાઈ, અમરસિંહભાઈના અવસાન હોવાથી આજે ધૂન કીર્તન રાખેલ છે. તો આખા ગામના બૈરાઓ ધૂન કીર્તનમાં આવવાનું આમંત્રણ આપવામાં આવે છે. હાલો ગોરિયા રામજીભાઈ અમરસિંહભાઈ, અમરસિંહ બાપાના અવસાન હોવાથી તેમની પાછળ ધૂન કીર્તન રાખેલ છે. તો આખા ગામના બૈરાઓને ધૂન કીર્તનમાં આવવાનું આમંત્રણ આપવામાં આવે છે.
આસુબેન પતંગ કેવી લાવી આમ કરતો? આન દાંડો જ છે નહીં જગા?
આમાં દાંડો ના હોય.
તઈ?
ના, એમણે આવે.
ચા લાવો ચા, એ ચા લાવો, અહીં દેખાડ તો ખરી. આસુબેન એમ સમજ્યા કે ચા લાવો. ચા જો ફરમામ કમ્પ્લીટ છે. અને આસુબેન ચા વાળી લાયા પતંગ. કેટલી પતંગ છે એ, મસ્ત મજાની ચા જો. 1 રૂપિયા વાળી છે. કેટલા ના આવી?
5ની બે.
પણ અમે તો જો કાગળની પેલા બનાવતા હતા, અને અમારા જમાનામાં તો આસુબેન આઠાનાની રૂપિયાની આવતી હતી. હા, રૂપિયાની બે આવે, આઠાના વાળી આવે.
જો અહીંયા ચા.
એમને ચા નો સોળવો હતક છે નહીં જગાભાઈ? તમે ચગાવશો કે આ રે પાકો દોરો લવાય કાકા? આમ કાચો હે રટા જેવો, પાકો હોવો જોઈએ. પાકો નહીં કેદી લેવાનો? દાંત કેટલા પડી ગયા? <laughs> 4 દાંત. કેટલી લૂંટી કેટલી ઘરે હે? એ ભાંગી નાખતા નહીં, ભાંગી નાખતા. આ તો બલૂન જેવી છે, બલૂન જેવી.
અને વાર છે તો પૂરી.
પતંગ આવે, કપાઈને આવે, કપાઈ જો, કપાઈને જાય પતંગ જો. એ બે આય, બે બે આખી જો.
પિયા પિયા પિયા.
એ એક આ બીજી જાય જો, ફૂદું જાય.
એ ફૂદું નથી.
એ કપાઈને ગયું એક જો, ઉપલા પવનમાં આમ જો. બે કપાણી એ લે, એ કપાણી નથી લે, આપણે પોઠા પીડા.
પિયા.
એક કપાઈ જાય આમ, ભટકી નહીં ને હરી.
આ જો.
હાલો, કાનો બાંધો. કાનો કેવી રીતે બાંધશો?
લાઈ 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 લાઈ.
બોલું ફૂદું ગયું. કેવી રીતે બાંધશે કાનો? અમે કાકા પેલા હરિયું ગોતા, બાકસ હરગાઈ નાખી ક્યારેક તો પતંગ.
જો, આવી રીતે પતંગ કરી દેવાનું.
એ થોડીક હરકતી રહેવા દેવાય. એ હું તો કાનો નહીં બંધાય, માપ ન કરવું પડે. અમે જો માપ કરી પતંગ કાના બાંધ.
અહીંયા તો માસે જો આના આવી રીતે વાર દે થઈ જાય. થઈ ગઈ.
વાહ, દોરો કાનાનો ક્યાં ભૂલી ગયો? કાનો બાંધેલી પતંગ હોય ને ચગે. અમે ત્રીજે બાંધી. અમે જો દાંડો બાંધી અહીંથી, કેવડો મોટો દાંડો બાંધ્યો હોય પતંગનો હોવાસો, અને થીજી જાય.
હે, આવડો મોટો.
અમે હા, સંગુ માસી ને તાર મમ્મીને બધા નનકા હતા ને ત્યારે હું એક પતંગ ચગાવતો હતો વિપા મમ્માને બધા આમ ક્યાંય ને ક્યાંય ઠેઠ હોય, અધર ને અધર ચગતી હોય.
એ મારા હે. લઈ એક દોરું.
નાની દહીણું લેવા ગયા?
તોડતો હતો.
નાની દહીણું લેવા ગયા? લેસનમાં શું આપ્યું?
એમાં ઓલા બેનના લેસનમાં એકડા, કો એકડા, ને હેમંત સાહેબના લેસનમાં ઓલું આવે ને ઈ.
હમ હમ શું ઓલું? પણ ઓલું આવે તો આવે તો બધું આવે. બારકડી બારકસડી એટલે ઊનું લાગ્યું. આ એ માપ કરવાનું હોય જો આમ. અહીંયા અમે હરી બાંધી ઉમરા ખાઈને નંબર બાંધો કઈ દી નહીં, એમ વેચ ભરવાની હોય. વાહ, કાનો બાંધવાનું કામકાજ ઊંચું હો. દોરો ટૂંકો પડશે આમ કરતો ગાંઠ પર એવું થયું. ના ના, હાલ કાનો માતર બાંધો. અમે તો જો અહીં નંબર બાંધી, એક કોઈ નમતી હોય ને આ સાઈડ નમે ત્યાં કા નંબર બાંધી. અને દાંડો તો અલગ કલર કલર એમ જ બહુ ચગાવતા. તાર બાપુની નનકા હતા ને ત્યારે ઘાસીવાળામાં આમ જો કટ કર્યો ચગશે સપર હા વારી દેતો નહીં
આ રીતે કરવાનું.
એમ. સંક્રાંત આવી ગઈ તમારે? મિનકી શું કે? એ કે મારે પતંગ ચગાવી. બિલ્લી શું કે? શું કે? હે, શું કે? શું કે? ચા પીવો એમ કે? હે, ચા પીવો? ચા પીવો હે તારે? ભાગે હે, ચા લેતા આવી તો.
તો જો અત્યારે વાગી ગયા 6 અને સતી પાનબાઈના મંદિરે દીવા ધૂપ કરીને આવીને ને ચા પાણી પીધા. પણ અફસોસ એ મોટો છે, આપણે $100 તો થઈ ગયા, પણ એક મોટો અફસોસ એ કે 12 મહિનામાં એક વર્ષની અંદર અમારા પરિવારમાં 4 વ્યક્તિ ઓમ શાંતિ થઈ ગયા, એટલે ઓફ થઈ ગયા. તો આપણને મોટું દુઃખ એ છે કે આપણે તો ભગવાન માતાજીને પ્રાર્થના કરી કે એમના આત્માને શાંતિ અને સુખ શાંતિ આપે. એક મારા મોટા ભાઈજીનો છોકરો અને એક મારા કાકાની છોડી ને એક ભાઈજી થાય મારા બાપુને. એટલે આ 4 આત્માને શાંતિ આપે એવી આપણે માતાજી ભગવાનને પ્રાર્થના કરી છે. અને અત્યારે સુરત દાદા પણ એના ઘરે વહી ગયા, દિયાસનો ટાઈમ થઈ ગયો છે, કેમ કે હવે શિયાળાનો ટાઈમ આવો છે. તો આપણને અફસોસ મોટો એ થાય કે ડોલર તો ગમે ત્યારે થાય, જીવતા રહે તો ગમે ત્યારે વિડીયો બને, પણ મારા કાકાની છોડી ઓફ થઈ ગઈ ત્યારે પણ આપણે વિડીયો બનાવ્યો નહોતો, અને મારા મોટા બાપુનો છોકરો ઓફ થઈ ગયો ત્યારે પણ આપણે વિડીયો શૂટ નહોતો કર્યો. આગળ થલમેલમાં હે, તમે જોઈ લેજો. અને હમણાં ભાઈજી ઓફ થઈ ગયા હતા ત્યારે આપણે વિડીયો 2 દી બંધ રાખ્યો હતો, અને અમરસિંહ બાપામાં આપણે 2 દી બંધ રાખ્યો હતો. પણ વિડીયો શું કામ મેકવાનું કારણ કે નરસિંહ કાકાની ચેનલમાં કોમેન્ટ ચાલુ રહે તે માટે આપણે વિડીયો મેકવો પડે. અને હમણાં મારા ભાઈજી ઓફ થઈ ગયા નહીં તો એના ભાઈને તો ભગવાન માતાજી અને ભાઈજી દેતાજી આશીર્વાદ મોબાઈલ લીધો હતો, તો એમાં ટિકિટમાં નીકળી એલસીડી, અને એમને પણ 25-30 હજારની એલસીડી લાગી, સારું કહેવાય ઇનામમાં. અને આપણને પણ અમરસિંહ બાપાએ $100 પૂરા કરાવી દીધા. તો તમારા બધાના સપોર્ટથી, નકર મારે તો વ્યૂ આવતા જ નહોતા, મને પણ ખબર હતી, કીધું મહેનત કરી કરીને થાકી ગયો, પણ છેલ્લે છેલ્લે અમરસિંહ બાપાએ સપોર્ટ કર્યો એટલે ઓફ થઈ ગયા તો એનો વિડીયો મેકો ને તરત વાયરલ થઈ ગયો. અને માતાજી ભગવાનની દયા, તો આવી રીતના $100 થઈ ગયા. અને હવે પેમેન્ટ લેવાનું છે, પણ માતાજીની માનતા કરવાની છે. પહેલાં આપણે અહીંથી દંડવાસ કરી મઠે જવાનું પગે લાગવા. ચાઉનમાં અમારા કુળદેવી છે અને ચડાવદેવ મહાકાળીમાં છે, વાસુંકી દાદાની શક્તિમાં અને બૂટમાં. એટલે અમારે બૂટ ન વીંધાવાય. મારે વધરાવેલા થઈ હતી ત્યારે કાન વીંધાયા હતા ને, તો એ સાચો દાડો નાખ્યો ને તો દાણો અંદર પહેરાયો ત્યાં હીરો ખરી ગયો, બીજાના પૈસે તોય, અમારા પૈસે બૂટ વીંધાવાતી નથી. ચાલો આવી રીતના વાત હતી. અને આપણે બેનના ઘરે જવાનું છે, તો વિડીયો શૂટ થોડોક તમને પણ દેખાડશું. અને અમે જ્યારે આખ્યાનમાં રમ્યા હતા ને એવી રીતે બાળકો પણ રમેલા છે, અત્યારે એ પ્રેક્ટિસ કરે, કેમ કે હવે તો આપણી ઉંમર થઈ જાય પછી આપણે નહીં રમીએ, એટલે બાળકો ટ્રેલિંગ દેતા હતા. રામ રાવણનું આખ્યાન અમે કર્યું, તમે વિડીયોમાં જોયું હશે. અત્યારે એ બધાય ટ્રેલિંગ દેતા હતા, એ પણ થોડોક વિડીયો તમને જોવા મળશે, તો વિડીયોમાં જોતા રહીજો. અને ચેનલમાં નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ. આઈ કા તો જો, વાહ રાવણ વાહ.
ધોળા જ ખરા, ધોળવા દ્યો કાકા. કા એલા ભાઈ કા? આમ આમ ટેલિંગ બતાવ્યું છે કાકા, એમ ટેલિંગ તો બતાવતા ને. હા, એમ. આમ આમ જીભ કાઢવું છે, આમ સામે ઢોરા કાતરવાના હોય કાકા, એવું હોવું જોઈએ. આમ સામું જવું પડે. હા, એમ. <laughs> છૂટી ઓલા છૂટી વટી વેકે કાકા રાવણે.